સુરત શહેર અમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાનિક બે હજાર છ માં બનેલી હત્યાના ગુનામાં નાસ્તો ફરતો આરોપી હિના ઉર્ફે રવિપ્રધાન ઉમર વર્ષ સુડતાલીસ ને ક્રાઇમ બ્રાન્ચે ભુવનેશ્વર ઓરિસ્સાથી ઝડપી પાડ્યું પોલીસ કમિશનર અને અધિક પોલીસ કમિશ્નર ક્રાઇમ બ્રાન્ચની સૂચનાથી ગંભીર ગુનાઓના આરોપીઓને પકડવા ઝુંબેશ ચાલી રહી છે નાયબ પોલીસ કમિશનર ક્રાઇમે ઓગણીસ માર્ચથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ડ્રાઈવનું આયોજન કર્યું હતું આ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરની દેખરેખમાં ઝોન બેસ કોડે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આરોપીને છોડી કાઢ્યો હીના હાલ નગર બડગડોરી સામા રહે છે મુરગંજામ જિલ્લાનો છે બાર ઓગસ્ટ બે હજાર છની રાત્રે બાવીસને ત્રીસ વાગે હિનાએ પ્રેમ પ્રકરણની અદાવતમાં ફરિયાદી પ્રશાંત ઘરે હુમલો કર્યો તેણે અને ત્રણ સાગરીતોએ ચપકુરથી ચંદન કોળીનું મોત નિપજાવ્યું શ્રીનિવાસને ઇજા પહોંચાડી અને સુકાંતને ઘાયલ કર્યો ફરિયાદીને પણ માથામાં ઈજા થઈ હુમલા પોલીસે ગુનો નોંધ્યો ગુના રજીસ્ટર નંબર પાંચસો બે બે હજાર છ આઈપીસી ત્રણસો બે ત્રણસો સાત ત્રણસો ચોવીસ પાંચસો ચાર પાંચસો છ બે ચોચેસ પુછરસમાં હિનાયસા આરોપી વિજય મહારાણા અને રમેશના નામ આપ્યા વિજયનું બે હજાર બાવીસમાં હુમલોલીમાં ખુન થયું હતું જેનો ગુનો નોંધાયો છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાસ્તા પડતા આરોપીઓને પકડી પાડવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ જઈને એક મોટું ઓપરેશન પાર પાડ્યું હતું જેમાં સૌપ્રથમ કહીએ તો ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હજાર ઓગણીસમાં એક મર્ડરની ઘટના બની હતી બે હજાર છની સાલમાં જેમાં પ્રેમ પ્રકરણને લઈ અને એક કિસ્સમનું મોત થીવામાં આવ્યું હતું અને આ કેસમાં ખૂબ લાંબા સમયથી વોન્ટેડ એવો રીના ઓર્સે રવિ હરિ ગોવારા ને સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આઈડેન્ટિફાય કરી અને ગંજામ થી એ પકડી પાડવામાં આવ્યો છે અને એને લાવીને આગળની તપાસ માટે ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે આ જ કેસનો સ આરોપી વિજય મહારાણા જે હતો એનું પણ એક અન્ય કેસમાં મર્ડર થઈ અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે આમ સુરત પોલીસને ઓગણીસ વર્ષ પછી જે મર્ડરનો વોન્ટેડ આરોપી મોર્સ્ટ વોન્ટેડ આરોપી હતો એને પકડી પાડવામાં સફળતા મળી છે